હાલો મિત્રો, ભરતી નાડમ સ્વાગત છે મિત્રો. તો આપણે જે ભરતી છે મિત્રો લઈને આવ્યા છીએ, તો વીજળી વિભાગમાં જે વીજ વિભાગમાં છે એમાં લાઇનમેન તરીકેની ભરતી છે મિત્રો. અને ખાલી ફક્ત ને ફક્ત આઠમા ધોરણ તમે મિત્રો પાસ કરેલું હોય તો પણ છે મિત્રો તમે આ ભરતીમાં છે મિત્રો લાભ લઈ શકો છો. અને ભરતી અપડેશનમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે વીડિયો છે એ કન્ટિન્યુ શરૂઆત કરીએ મિત્રો. વિદ્યુત વિભાગ દ્વારા જે લાઇનમેનની જે ભરતી છે મિત્રો એની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ધોરણ આઠમું ધોરણ પાસ અને સ્ત્રી અને પુરુષ બંને મિત્રો છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. અને તમારે જે ક્ષેત્રમાં જે કારકિર્દી બનાવવા માંગતા વ્યક્તિઓ માટે છે એક અદ્ભુત તક છે મિત્રો, કારણ કે પસંદગી પ્રક્રિયા માટે કોઈપણ પરીક્ષા વગરની સીધી ભરતી છે મિત્રો, એના આધારે સીધી ભરતી કરવામાં આવે છે, એટલે કોઈપણ જાતની પરીક્ષા નથી. જો આગળની આપણે વાત કરીએ તો જે bijali vibhag lineman જગ્યાઓ વિશે વાત કરીએ મિત્રો, તો અરજી પ્રક્રિયા અને વધારાની માહિતી છે એના વિશે પણ આપણે આ વિડીયોમાં છે ડિસ્કસ કરવાના છે. ખાસ કરી 18 વર્ષથી લઈ અને 35 વર્ષના ઉમેદવાર છે મિત્રો અહીંયા સરળતાપૂર્વક ફોર્મ એપ્લાય કરી શકે. એ આગળ વાત આપણે કરીશું તે વયમર્યાદાની વાત આવશે. એટલે તો આપણે અહીંયા 38 વર્ષ સુધી આપણે થોડુંક લંબાવેલું છે મિત્રો. ખાસ કરી તો ઉમેદવારો છે 18 વર્ષથી લઈને 38 વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ ભરી શકે છે, જેમાં સરકારના નિયમ મુજબ થોડી ઘણી છે કેટેગરી વાઇઝ મિત્રો છે એ છૂટછાટ આપી શકે. અને આપણે પસંદગી પ્રક્રિયા છે કોઈપણ પરીક્ષાનો સમાવેશ કરવામાં આવેલો નથી. અને ધોરણ આઠમું ધોરણ તમે પાસ મિત્રો કરેલું હોય તો તમે આ ભરતીમાં છે એ ક્વોલિફાય થઈ શકો છો અને કોઈ પણ પરીક્ષાનો સમાવેશ નથી મિત્રો. અરજી છે મિત્રો છેલ્લી તારીખ છે ખાસ કરીને નોંધી લેવાની વાત બાબત એ છે કે પછી 25 ઓગસ્ટ સુધીમાં 2024 સુધીમાં તમારા ફોર્મ છે મિત્રો એ ભરી દેવાનું રહેશે. કઈ રીતે ફોર્મ ભરવાનું એ પણ આપણે આગળ ડિસ્કસ કરવાના છીએ ખાસ કરી. તો અરજી પ્રક્રિયા શું છે? તો અરજી સંપૂર્ણ રીતે ઓનલાઈન રસ ધરાવતા ઉમેદવારો છે વિદ્યુત વિભાગની અધિકૃત વેબસાઇટ છે મિત્રો, એના પર તમારે ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. અને અરજી ફોર્મ છે મિત્રો ભરવા માટે સૂચનાઓ અનુસરવી જોશે. એટલે તમારે છે મિત્રો જે વિદ્યુત મથકની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈને ફોર્મ ભરવાનું રહેશે અને જે નિયમો છે એનું પાલન કરવાનું રહેશે. ખરી રીતે યાદ રાખવાની બાબત એ છે. વધારાની માહિતીની વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા છે ચોક્કસ વિગતો ઉલ્લેખ માટે કરવામાં આવેલી નથી અને સંભવિત પસંદગી પ્રક્રિયા છે ગુણવત્તા, અનુભવ અને લાયકાત આધારે તમને પરિબળો ઉપર સંયોજન સાથે આધારિત છે. એ તમારી લાયકાત આધારે અને તમારું ટેલેન્ટ એટલે તમારું જે શું કહેવાય અનુભવ કેવો છે એના આધારે છે મિત્રો તમે છે ફોર્મ એપ્લાય કરી શકો અને તમારી પસંદગી મિત્રો એ રીતે થઈ શકે. તો તમારે ખાલી આપણે જે આગળ વાત કરીએ એ રીતે તમારે છે ખાલી સર્ચ કરવાનું, વિદ્યુત વિભાગ સર્ચ કરશો મિત્રો ભરતી, તો પણ ગુજરાતીમાં સર્ચ કરશો તો પણ એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. અને ન થાય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, તો આપણે એનો જે છે સોલ્યુશન લાવી દઈશું મિત્રો. કોઈ પણ જાતની ફી ભરવાની નથી મિત્રો ખાસ કરી. અને આ અરજી મિત્રો તાત્કાલિક મંગાવેલી છે, તો મિત્રો તાત્કાલિક ફોર્મ ભરવા નમ્ર વિનંતી. તો આ રીતના વીડિયો હતો. તમને વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો અને ફોર્મ ભરવામાં કોઈ પ્રોબ્લેમ આવે તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, તો આપણે એનો પ્રશ્નનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું મિત્રો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં. જય હિન્દ.